જય માતાજી મિત્રો. તો આજે છે શનિવાર, અને શનિવાર એમ કહેવાય કે શનિવાર ખુલે ને એટલે વરસાદ સામો શનિવાર ના લઈએ, એક અઠવાડિયાની અંદર જ વરસાદ આવી જાય. તો આજે જુઓ તમે મિત્રો, શનિવાર એવો ખુલ્લો છે, ચારે બાજુ પ્રકાશિત થઈ ગયું છે. એટલે હવે આપણે વરસાદ આજે તો પડ્યો જ હતો, પણ હજી વધારે વરસાદ આવશે અને એ 8 દિવસ નહીં લે. હવેથી આપણે ગઈઢિયા એમ કહેતા, જૂનાણી જે પહેલાના માણસો જે આઈડિયો લગાવતા કે ભાઈ વરસાદ કેવો થશે ને શું, તો એ આવી રીતના જ આઈડિયો મારતા કે ભાઈ શનિવાર ખુલે ને એટલે સામો શનિવાર ના લઈએ વરસાદ, ત્યાં આવી જાય વરસાદ આપણે. એટલે આજે આપણે શનિવાર છે અને શનિવાર એકદમ ખુલ્લો છે. આમ જુઓ તમે, દી આથમી ગયો છે છતાં એ પ્રકાશિત છે બધું. એટલે વરસાદ જોરદાર પડવાનો છે અને ઘટે નહીં એવો પડશે. જેમ કે અત્યારે ઉત્તરાખંડમાં અને પંજાબમાં જે હાલત થઈ છે એવો વરસાદ તો આપણે પડે નહીં, પણ પડશે એ જો ધોધમાર પડવાનો છે હવે આપણે વરસાદ, એવું આ હવામાનનું વર્તારો એવો થાય છે. બાકી તમને શું લાગે છે એ કમેન્ટમાં કહેજો અને આપણી ચેનલમાં જોડાયા રહેજો, જોતા રહેવાનું, બીજું શું, બરોબર છે. બાકી મગફળીમાં અત્યારે કાંઈ ઘટે નહીં એવી છે. હવે જો ભગવાન કરે ને કોઈ રોગચાળો ના નીકળી પડે આ મગફળીમાં તો વાંધો નથી. બાકી ઘણા ખરા તો કહે છે કે ફૂગી આવી છે મગફળીમાં ને આમને તેમને પાણી પાવું પડશે, પણ આ તો વરસાદ થઈ ગયો છે એટલે પાણીની તો હવે જરૂર નથી, પણ બગાડ કાંઈ ના આવે, હવે રોગ કાંઈ ના આવે તો સારું. તમારી મગફળી કેવી છે કમેન્ટમાં કહેજો, બરોબર છે. અંધારું થઈ ગયું છે, બ્લોગને આપણે અહીંયા જ પૂરું કરી નાખીએ. આગળનું બ્લોગ આવશે, જોતા રહેજો. જય માતાજી.